અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. સુરેન્દ્રનગર જિલ્લામાં મહાશિવરાત્રીના પર્વની ઉજવણી થઈ રહી છે. રાજ્ય સહિત અનેક જિલ્લાઓમાં ઉજવણી કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં મહાશિવરાત્રીના પાવન પર્વને લઈ અને વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. હર હર મહાદેવના નાદ સાથે શિવ મંદિરો ગુંજી ઉઠ્યા છે. શિવ મંદિરોમાં પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શિવાલયોની બહાર ઠેર ઠેર ભાંગનો પ્રસાદ ભક્તોને આપવામાં આવ્યો છે. ત્યારે ભક્તોએ શિવલિંગ ઉપર બેલીપત્ર, દૂધ અને જળનો અભિષેક કરી ભોળા શંભુને રીઝવવાના પ્રયાસ કર્યા. તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ અનેક જગ્યાઓ પર મહાદેવના મંદિરો આવેલા છે અને એ મંદિરોની અંદર વહેલી સવારથી જ ભાવિક ભક્તો મહાદેવની પૂજા અર્ચના કરવા માટે પહોંચી રહ્યા છે. મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવા માટે ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. સંવાદદાતા ફઝલ જોડાઈ ચૂક્યા છે સુરેન્દ્રનગરથી લાઈવમાં. ફઝલ, મહાશિવરાત્રીના પર્વ ઉપર સુરેન્દ્રનગર જિલ્લાના અનેક જે નાના મોટા મહાદેવના મંદિરો છે ત્યાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. શું છે સ્થિતિ?
ખાસ કરીને મહાશિવરાત્રી છે ત્યારે મહાશિવરાત્રીની ઉજવણી સુરેન્દ્રનગર જિલ્લામાં ધૂમધામપૂર્વક થઈ રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા શિવ મંદિરોમાં વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર છે તે જોવા મળી રહ્યું છે અને ઉમટી પડ્યું છે. આજે મહાશિવરાત્રીના પર્વને નિમિત્તે જે મહાદેવજીનું મંદિર આવેલું છે ત્યાં આવેલા શિવલિંગોને અનોખો શણગાર પણ મળી રહી છે. ભક્તોની લાંબી લાઈનો પણ જોવા મળી રહી છે. કેટલાક ભક્તો આપણી સાથે તેમની સાથે વાત કરતો. આજે મહાશિવરાત્રીની ઉજવણી ચાલી રહી છે, મંદિરમાં કેવા કાર્યક્રમનું આયોજન?
જય મહાદેવ. આજ મહાશિવરાત્રીના શુભ દિવસે સુરેન્દ્રનગર મહાનગરમાં રતનપર ખાતે રામેશ્વર મહાદેવ મંદિરે સવારથી જ ભક્તોની વિશેષ ભીડ રહી છે. મંદિર ટ્રસ્ટ દ્વારા આજરોજ વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સવારથી જ તે હોમાત્મક સત્ર ચાલી રહ્યું છે. બપોરના મહાઆરતી થવાની છે. સાંજે દીપમાળા અને રાત્રે ભજનના કાર્યક્રમો છે. સાથે સાથે આજે દિશાના દેવતાઓની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે અને મહાદેવનું થાળું પંચધાતુનું તેની પણ આજે અમે પ્રતિષ્ઠા કરવાના છીએ અને આવનારા તમામ ભક્તો માટે.
જી ફઝલ, આભાર જોડાયા અને આ સમગ્ર જાણકારી અમારા સુધી પહોંચાડી તે બદલ.